પાલનપુર અમદાવાદ હાઈવે પર ભરત ચૌધરી નામના યુવકની હત્યાના મામલે આરોપી પાસે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કાઢતા વરઘોડો કાઢ્યો હતો. પોલીસે પાલનપુરના એરોમા સર્કલ પર છ આરોપીની જાહેરમાં વરઘોડો કાઢ્યો છે. આરોપીને જોતા આજે લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને કડક સજા થવી જોઈએ, સાથોસાથ Gujarat પોલીસ જિંદાબાદના નારા લાગ્યા. આરોપી લાલો મંડોરા સહિત છ આરોપીને પોલીસે જાહેરમાં વરઘોડો કાઢી અને ઉદાહરણ પૂરું પાડ્યું છે. પાલનપુર અરોમા સર્કલથી ખાનગી હોટલ પાસેના ઘટના સ્થળે લઈ જઈ પોલીસનું જાહેર પોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. બે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કાફલો લોકોના આક્રોશ વચ્ચે ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે જાહેરમાં વરઘોડો કાઢ્યો હતો.
જાહેરમાં વરઘોડો કાઢીને દાખલો બેસાડ્યો છે.
તો આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં વીસ બાર બે હજાર પચીસના રોજ જે બનાવ, જે જગ્યાએ આ બનાવ થયો હતો, જ્યાં મરણ જનાર શ્રી ભરતભાઈ ચૌધરીનું જ્યાં મૃત્યુ નિપજવામાં આવ્યું હતું, એવા જે રીઢા આરોપીઓ પર જ્યારે પાલનપુર પશ્ચિમમાં ગુનો દાખલ થયો હતો, એ બાબતે એ લોકોને અરેસ્ટ કરીને આઠ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. તે રિમાન્ડ અન્વયે ખાસ કરીને આજરોજ જે જગ્યાના જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કે જ્યાં તેઓ ભેગા થયા અને જેમને ત્યાં કાવતરું ગળ્યું હોય અને ત્યાં પછી જે બનાવની જગ્યા ત્યાં લોકો આવ્યા છે, તે રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને પૂરતો પોલીસ કાફલો બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું છે. હજુ પણ આમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે, જે પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈ ચલાવી રહ્યા છે અને જે અન્ય જે પણ કોઈ વિગતો હશે કે બીજા અન્ય આરોપી હશે, એ બાબતે આપણે માહિતગાર કરવામાં આવશે. આભાર.